હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો વાગી ગયા છે બપોરે 12 અને આપણે ભઠ્ઠીનું કામ કરતા હા, એ વ્લોગમાં નહોતું લીધું, આ પહેલાં વ્લોગમાં લઈ લીધેલું છે. એટલે તો જો આ બધું કામ થઈ ગયું છે પૂરું, હવે ખાલી હીવવાની બાકી છે. અને અમે જઈએ છીએ હવે નાવા નેરમાં, કેમ કે Unalo આવી ગયો છે, ગરમી થાય છે પૂર. તો આપણે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મોટી નેર છે, નાવા જઈએ, મજા આવશે. તો ત્યાં જઈને મળીએ ડાયરેક્ટ. અને હું અને હરદેવીઓ બે જઈએ છીએ કા?
હા.
હે મંગેળા આવો, મોટી નેર જેવી મજા ન આવે ક્યાંય. મને ભૂલાઈ ગયું હું બોલવાનું તો આમ ભૂલાઈ જાય, કેમ કે ગરમી જ એટલી થઈ ગયા, કોલસાની ભઠ્ઠી વાલી કરી નહીં. હાલો હવે ઉતાવળ છે ફૂલ, તો ત્યાં જઈને ડાયરેક્ટ મળી. નાવા જતા હતા એ પેલા આવી ગયા દુકાને, કેમ કે સોડા પીવા, કેમ કે ગરમી થઈ ગયેલી છે ફૂલ, તો પીવી દો કા.
ફ્રીમાં ભાઈ. હા, ફ્રીમાં પાઈ ને.
હે શું કામ તને, શું કામ નહીં કાંઈ બીવા કોઈથી કે મને નહીં લેતો. સોડા ભરી દે જલ્દી. તો પેલા સોડા પી લઈએ. તો અત્યારે અમે એક અમારા ભાઈબંધને લેવા આવ્યા, અમારે હારે જ ભણતો, એને ફોન કર્યો નાવા આવું ચાલ, તો એ કે અહીંયા મંગાવવાની વાડીમાં લેવા આવો. તો અમે કેટલા 4-5 કિમી જેટલા ઊંડા લેવા આવ્યા, માઇન માઇન ગોતી ગોતી ફોન ચાલુ રાખ્યો કન્ટિન્યુ, ત્યારે મેળ આવ્યો. અને એ અત્યારે આમાં પાણી વાવે છે જો ઝેરમાં. આ ભાઈ છે, કેટલું મોડું કરાવ્યું એ. તો આ અમે બધા એક હારે જ ભણતા, હારે ભણતા એટલે આમ મેન અમારી ટીમ અમારે ત્યાં કા એટલે અમે હારે જ હોય. રમતમાં વારો લેવાનો હોય ને તો અમે કોઈ દિવસ ન લઈએ, અમે જોવામાં હોય. કોઈ દિવસ વારો અમે નહીં લીધો હોય કા એકે રમતમાં.
હા, બેન એનો ભાઈ અમે તો પાછા લેતા.
આ લેતો હું અને મેહુલ તો કોઈ દિવસ ન લેતો, કેમ કે અમને લાગતું શરમ. વાંચવાનું હું કહીને ઊભા કરે ને તો અમે વાંચી નહીં, બાકી માર ખાઈ લઈ બા ઊભું નહીં થવાનું વાંચવા કા. તો હવે કેવા ભાગું કે ના?
આવું ચાલ.
હે હાલો તો ભાગી.
હા હા, બાકી ના.
તો આ નેર છે, આમાં નાવાનું છે. તો આખી ફૂલ જાય છે નેર ભરાય, તો નાવાની મજા જ આવશે. અને આપણે અહીંયા નથી નાવાનું, બીજી જગ્યાએ જવાનું છે, ત્યાં હજી આનાથી મોટી જગ્યા છે એટલે ત્યાં મજા આવશે. આ તો અહીંયા ઓલો એક ભાઈબંધ છે, એ એક ભાઈને મેં કોઈ ગયો તો એની વાટે ઊભા છે, એમાં આવે છે. હે ભૂપકો મારી જાય ને હાલ
અહીંયા પડવું. હે, મારો મારો એમ જ થાય.
કેમ નાવું એમ જ થાય ને, કેમ કે ફૂલ કા ગરમી જ એટલી થાય, એમાં પાછા કામ કરીને આવે એટલે વધારે નાવું એમ થાય.
તો લાવ તડકો એવો છે ને હવે. હે.
તો જો આવું કંઈક પાણી છે, ફૂલ જાય છે ભરાઈને કા મજા જ આવશે આજ.
હમ.
એમ કે ઉનાળાની પહેલી સિઝન છે, પહેલી સિઝન એટલે પહેલી વાર નાવા આવીએ છીએ અહીંયા, એટલે મજા જ આવી છે. તો નેરે પોગી જશે અને અહીંયા આવતા વખત બધાને બીક લાગવા મળે કે પેલા તું પડ, પેલા તું, તો બધા બીવે છે. હવે શું થાય કઈ નક્કી નથી. હું તો કેવા કુંડીમાં પડો એટલે મજા આવે, આમાં પડો ને એટલે આમ જો બહાર કાઢી મેં કે હાસુ એને હાથે. હે તું જાજો પેલા,
મને બીક લાગે બહુ.
બીક શું લાગે?
તો ભાઈ હવે આમાં કન્ફ્યુઝ છે, કેમ કે બધા બીવે છે એવું છે, બાકી કઈ વાંધો નથી. તો જો આ જાય છે બીતા બીતા હાલીને જાવ, કઈ વાંધો નહીં. હાલો પછી ધૂપકા મેસ્યું. કેવો ઠંડો કેવો હેલા?
આ ઊંડું કેટલું છે તરતા આવડે?
ઊંડું નથી એલા ભાઈ, અમે કુંવર આવતા એલા. તો હવે આ બે તો બીવે છે, મારે ધૂપકો મારવો તો બધાને પેલા, કેમ કે બીક તો મને લાગે પણ મારે મારવાનો છે. હાલ હવે હવે મારવો.
તો મારે અમારે જયદીપ
હે કેમ ઊંડી મને અહીંયા બીક લાગે.
આ કુંડીમાં મેં ને જયદીપ
હાલ હે આમ જો ફોન નાખી દેતો નહીં.
ઉભો રે, ઉભો રે. અરે તું તો પેટે. હા હા વાહ,
હાલ મેં આમ કર્યું ભૈયો જાય તો હાલ.
હાલ હાલ મેહુલ, વાહ વાહ.
મજા આવે લા, બહુ મજા આવે.
હે
હાસુ હા,
મજા આવે તો આવડે આ કુંડીમાં મેં ને એક વાર લેવી.
કુંડીમાં ની ઓ ભાઈ, ન્યા ડૂબી જાય તો કાઢવાનું આવે.
હે ટાઢું કેવું છે પાણી?
ટાઢું નથી, ધૂપકો મારે એટલે ન લાગે યાર. આમ મારી નાવાનું તો ટાઢું લાગે પાણી.
જયદીપ રમતું કરે.
તો ભાઈ આવે રમત કરવાની ક્યાંક અલગ જ મજા આવે. કુંવાર આવતો ને તો અમે 20-20 મિનિટ આમ હુઈ રહેતા, અહીં પકડીને મજા આવે, બહુ મજા આવે હકીકત.
તારે ને મજા લેવાની મેહુલ?
આ મોજ જ અલગ છે, કેમ કે
લો આ ભાઈ એમાં ધુપકાની મજા લે હે ને.
ગરમી એટલી થાય ને તે ટાઢું જ ન લાગતું હજુ તો પાણી મોજ જ અલગ છે. હા કામ એવું
એમની તમે મોજ કરો તો મારે શું કરવાનું? ફોન જ પકડી રાખવાનો.
તારે ઓલો ઉતારવાનો મારો,
હે તમે બે નાઈ નાખશો પછી હું શું કરી?
તું પછી ના જાય ને, હું તું તારે પછી બહાર નીકળો જાય ને એકલો નાઈ નાખ, તમે વાટે ઉભા રહે.
હે હાલો તો ઓલામાં કુંડીમાં કોણ ધૂપકો મેરી કે બે મિનિટ?
હે હાસુ કુંડીમાં ને જાવ હોય આમાં કોક.
હા કુંડીમાં હાલ તો. હા તો વ્લોગમાં આવે તો
અરે ઊંડી નું ક્યાં કરે, તો જ ને આવતું ને બહાર નીકળશું નહીં તો
બહાર નીકળી જાય ને પાણી તો બહાર જ આવે ને.
પાણી નહીં. આમ જો, આમ જો આમ જો કુવાર મેં માર્યો હો, પેલા મંદિર કે પછી બહાર ફેંકી, એટલે ટાઈમ તો પડે જ જાય, એટલે આપણે ઉવાણ ને મારવું ના.
મેહુલ માર તો, મેહુલ મારશે. હા તે આન પર જ છે આવવાનું આપણે. હા હા મારી જાતો હાલ તો મેહુલ કેમ થાય?
મેં હુલ્યા
હે
એવી આપણે ભાઈ આવું કઈ કરવું નથી, ખોટું હલવા હું તો લોસા થાય.
હા એવું નહીં કરવું. ના ના એમ તો હું મેહુલ કાઢી નાખી, મને આવડે ને તું તરતા.
આને આવડે સકો, આ તો આમ તો આપણને રમાડે.
કોણ? એલા હા ડોહા મને પડવું, મારે ને પડવું,
જા હાલ, જા હાલ, લે આ લાય ફોન લાય, જા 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 તું હાલ જા ને તો અહીંયા જા હાલ, ધૂપ કમે.
મારે આયા પડવું. અહીંથી ઓલા પર
હા જા જલ્દી જા ની તું હાલ ભાઈ.
થાય છે એટલે મારે ને પડવું.
એટલે આ ડોહાને તરતા ફાવે છે તોય બીવે. એ એને ધક્કો માર, ધક્કો મારી દે ની ભાઈ, જાય.
હા પણ પડવું છે તો ખરો.
હા જો આ ગયો. એ વાહ મોજ. તો જો ભાઈ આવી કઈક અલગ મોજ છે, મજા આવે ને આવવાની. આવી મોજ લેવી હોય ને તો ગામડામાં જ હોય, બહુ મજા આવે. ચાલો તો નાઈ નાખ્યા છે, કલાક જેવું નાયા, ટાઢ વાય છે ફૂલ, કેમ કે જબન બધું પલળી ગયું એટલે ટાઢ વાય ભીનો છે. તો આ ભાઈ એના રસ્તે જાહે કા?
અને અમે અમારા રસ્તે હે.
હમ.
અને બીજા બે ત્રણ ભાઈબંધો આવ્યા છે નાવા, એ નાય છે. અમને કહે કે તમે નાવ ને અમારે હારે મજા આવે, પણ હવે અમે થાકી ગયા નાઈ નાઈને, હવે ભાગીએ ઘેરે. તો ઘેરે આવી જશું, કપડાને એવું બદલાઈ નાખ્યું. અને દાદા ભેહુમાં નથી ગયા, કાંઈ ખબર નહીં હું કામ નહીં ગયા, મજા બગડી ગઈ છે એટલે નહીં ગયા. અત્યારે ભેહુંને પાણી પાય છે ગઢામાં દાદા, જો પાણી પાય છે.
હા.
કેમ ભેહુમાં નહીં ગયા?
તાવ આવી ગયો.
તાવ આવી ગયો એટલે નહીં ગયેલા. બે દી પહેલા ગઢામાં આવી ગયેલો તો તાવ, તો આજ દાદાને આવી ગયો. કા દાદા?
હા,
તો અત્યારે પાણી પાય છે
આપણે લાવું ડાક્ટર દવાખાને.
અત્યારે.
હા,
હાલો જાવું તો
જઈ આવી છે.
અત્યારે ઉઘડું હે, દવાખાનું ખુલ્લું હોય.
હે 100 વાગ્યા સુધી ખુલ્લું હોય ને તો જાય હું અને દાદા દવાખાને દાઠા હરીસન દેવરા દઈ. કા ગઢામાં દવા તો શું લેવી, દવા તો પીતા જ હોય. અરે
કોઈ દે તીન દવા થી દર્શન દે.
સરકારીમાં જઈ આવી, બતાવી આવી એક વાર. તો હાલો તૈયાર થઈ જાવ જલ્દી જઈને વહી આવી.
બતાવી આવી છે. હાલો, હે હે કઈ દવા દો.
ભે પેલા દઈ. અમારે શર્મિલાબેન શું કહેતા? હા, નવા કપડા પહેરી લીધા. લે લે, હિસકો ખાઈ હે અત્યારે. કા મજા આવે કે હિસકો ખાવાની? અહીં જોતો ઓય, કાલ તાર બર્થડે હતો, મને ચોકલેટ તો ન આપી. હે કેમ ન આપી? કાંઈ નહોતા આપી. હવે મારો બર્થડે આવે, હું એ નહીં આપું. હા શું મારો બર્થડે આવે છે?
એને તાવ આવ્યો, બીઉન તાવ આવ્યો, મને તાવ આવ્યો.
ઠેક એ ક્યારે બધાને તાવ આવી ગયો હે. વિદ્યાને આવી ગયો, દિવ્યેશને આવી ગયો, દાદાને આવી ગયો અને ગઢામાને. એક હાથે ચારને આવી ગયો. એમાં દિવ્યેશને ગઢામાને ને એને સારું શું ત્યાં દાદાને આવી ગયો. દાદાને આવે એ વાંધો પડે, કેમ કે દાદાને તાવ આવી જાય તો ભેહું અહીંયા બાંધી રાખવી પડે કા ગઢામાં,
મને એની મજા નહીં પડતી, શું કરવું?
તો તે પછી અહીંયા કામ કરવું પડે એમ. તો હું જાઉં છું દાદાને લઈને રાઠે દવાખાને, તો એ ભાગ બીજામાં આવશે, તો ભાગ આવે ત્યાં સુધી વેટિંગમાં. તો આ વ્લોગને અહીંયા પૂરો કરું છું. જો એની મજા આવે તો એક લાઈક કરી દેજો, નાની એવી કમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળી જશે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.